junagadh મારી પ્રાથમિક શાળાના એક વિદ્યાર્થીએ સોલાર પ્રોજેક્ટ આધારિત કામ કરતો એક યંત્ર બનાવ્યું છે, જેમાં સોલાર દ્વારા એક કોલ્ડ સ્ટોરેજ ઊભું કરવામાં આવ્યું છે. ખેડૂતોનો પાક ઉગી જાય અને ત્યારબાદ તેના રક્ષણ માટે કોઈપણ પ્રકારના શોક જેવા સાધનો ખેડૂતો મૂકતા હોય છે, ત્યારે એ સાધનો ન મૂકવા પડે અને જે પાક છે તેની અંદર કોઈ પણ પ્રાણી કે કોઈ પ્રવેશે તો તુરંત સાયરન વાગી જાય તે પ્રકારનું એક યંત્ર બનાવ્યું છે. અને આ સાથે ખેડૂતો જ્યારે પોતે દવાનો છંટકાવ કરતા હોય છે ત્યારે શ્વાસમાં આ દવાની અસર થવાથી ખેડૂતો માંદા પડી જતા હોય છે અને આ સાથે તેમને શ્વાસની બીમારી પણ થતી હોય છે. ત્યારે આ પ્રકારના એક સાથે ત્રણ સાધન કામ કરતા હોય તેવો એક સાયન્સ પ્રોજેક્ટ એક વિદ્યાર્થી દ્વારા રજૂ કરવામાં આવ્યો છે, જેમાં ખેતરની અંદર કોઈપણ પ્રાણી કે કોઈપણ વ્યક્તિ ઘૂસે તો સાયરન વાગે અને લાઇટ ચાલુ થઈ જાય અને સામેથી જો પસાર થાય તો પણ એલાર્મ વાગી જાય. આ સાથે કોલ્ડ સ્ટોરેજ એટલા માટે બનાવવામાં આવ્યું છે કે તેમાં માટીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. સામાન્ય રીતે કોલ્ડ સ્ટોરેજમાં એસી સહિતના સાધનોનો ઉપયોગ થતો હોય છે, તેનાથી ગ્લોબલ વોર્મિંગનો ખતરો રહે છે, પરંતુ આ વિદ્યાર્થી દ્વારા ભીની માટીનો ઉપયોગ કરી અને આ આખું કોલ્ડ સ્ટોરેજ ઊભું કરવામાં આવ્યું છે, જેમાં ખેતરનો પાક બગડે નહીં તે માટે આ કોલ્ડ સ્ટોરેજમાં પોતે ખેડૂતો છે તે પોતાનો પાક રાખી શકે છે. આ સાથે સોલાર દ્વારા આ સમગ્ર વસ્તુ ચાલી શકે છે, તેથી વીજ ખર્ચ પણ ખેડૂતોને આવતો નથી અને ખેડૂતને આનો સૌથી મોટો ફાયદો થાય છે. આવો જાણીએ શું છે આખો પ્રોજેક્ટ.
નમસ્તે, મારું નામ શેખ ઇનાયત. હું મારી પ્રાથમિક શાળાના વિદ્યાર્થી. આજના અમારા કૃતિનું નામ છે સોલર દ્વારા કોલ્ડ સ્ટોરેજ. એનો ઉપયોગ એ છે કે જ્યારે ખેડૂત ખેતમાં પાક ઉગાડે ત્યારે એને અંદર જવું પડે દવા છાંટવા માટે, તે માટે એના હાથમાં ગ્લવ્સ ને રૂમાલને વગેરે પહેરવું પડે, છતાંય તેનો શ્વાસ બગડે છે. તે માટે અમે એક એવું યંત્ર બનાવ્યું છે કે ઉપરથી દવા છાંટી શકે, જેથી ખેડૂતનો સમય બચે ને એનો સ્વાસ્થ્ય ના બગડે. અને જ્યારે ખેતમાં પાક તૈયાર થઈ જાય ત્યારે એને અંદર જવું પડે. ખેતમાં પાક ઉગી જાય ત્યારે એને પાકનું ધ્યાન રાખવું પડે કે એના પાકની અંદર બગાડ ના થાય, કોઈ પ્રાણી ના ઘૂસી જાય. તે માટે અમે એક એવી સિસ્ટમ ફિટ કરી છે કે એની ઉપર કોઈ પણ પગ રાખે એટલે ઓટોમેટિક લાઇટ અને સાયરન સિસ્ટમ વાગે, અને જે તે એની સામેથી કોઈ જો ગુજરી, આમ સામેથી કોઈ નીકળે તો એ ઓટોમેટિક અલાર્મ વાગે. પછી કોલ્ડ સ્ટોરેજ બનાવ્યું છે જે એ કામ કરે છે કે જેમ કે અચાનક વાવાઝોડા કે વરસાદ આવે છે તો એનો પાક બગડે નહીં, એમાં સુરક્ષિત રહે. ને એમાં અમે એસી યુઝ નથી કર્યું, નોન એસી છે. એમાં અમે એસીનું યુઝ નથી કર્યું, એનું કારણ એ છે કે અમે એસી યુઝ કરીએ તો અંદર ઠંડુ રાખે પણ બહાર પોલ્યુશન કરે છે. તે માટે અમે માટીનું યુઝ કર્યું છે. માટી એ માટે કે અમે જ્યારે જમીન જોઈએ ત્યારે એમાં જોઈએ છે કે ઉપરની જે માટી હોય એ હંમેશા કોરી હોય ને જ્યારે આપણે ખાડો કરીએ ત્યારે અંદરની માટી ભીની હોય, એ ભીની માટીના કારણે અંદર ફૂલ ઠંડુ હવા પ્રયોગ અંદર પકડી રાખે. ને જે કંઈ પણ છે એ સોલર ઉપર આધારિત છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. આ બનાવવામાં 3થી 4, 6, 7 દિવસ લાગ્યું છે.
ભાવિલ કુમાર રામજીભાઈ, મારી પ્રાથમિક શાળા. અમે આજે ગ્લોબલ વોર્મિંગને લીધે જે સતત પૃથ્વીનું તાપમાન વધતું જાય છે અને એને લીધે દરિયાની સપાટી ઊંચી આવી જાય છે, એવા સમાચારને લીધે વિદ્યાર્થી સાથે ચર્ચા કરતી વખતે અમને વિચાર આવ્યો કે આપણે કંઈક એવું કરીએ કે ગ્લોબલ વોર્મિંગમાં થોડો ઘણો ઘટાડો અથવા તો વધે નહીં, એના માટે અમે મદદરૂપ થઈએ. તો અમે આ જે કોઈપણ પ્રકારના કૃત્રિમ ગેસ કે વાપરા વગરનું જે ઠંડક ઉત્પન્ન કરી શકે એ રીતના કોલ્ડ સ્ટોરેજ બનાવવાનું નક્કી કર્યું. એટલે વિદ્યાર્થીઓની મદદથી અમે વિચાર્યું કે જો માટી છે એ અંદરથી ભીની હોય છે અને એમાંથી હવા પસાર થાય છે તો અંદર ઠંડારક ઉત્પન્ન કરે છે. તો અમે આ રીતે કોલ્ડ સ્ટોરેજમાં જે માટીનો ઉપયોગ કર્યો છે અને સોલાર દ્વારા સંચાલિત કર્યું છે અને બેટરીથી બેટરી ચાર્જ કરી અને રાત્રે પણ આપણે અને ઠંડારક આપી શકીએ, આ રીતે અમે કોલ્ડ સ્ટોરેજ તૈયાર કર્યું છે. બીજું, અમે દવા છાંટવા માટેનો જે પંપ બનાવ્યો છે આધુનિક, કે જે ઓટોમેટિક દવા છાંટી શકે, જેથી અંદર દાખલ થવું ન પડે ખેડૂતોને અને દવાની ગંભીર અસર થતી હોય તો એ ન થાય અને પશુઓ અંદર ન જઈ શકે. એટલે ઓટોમેટિક અમે એલાર્મ સિસ્ટમ પર રાખી છે કે અંદર દાખલ થાય ત્યારે એલાર્મ વાગે અને લાઇટિંગને હિસાબે એ અંદર દાખલ થવાને બદલે બહાર નીકળી.
આમ ધોરણ 8માં ભણતા વિદ્યાર્થીએ એક સાથે ત્રણ વસ્તુનો ઉપયોગ થઈ શકે અને ખેતરમાં ખેડૂતો કઈ રીતે પોતાના પાકને સુરક્ષિત રાખી શકે, આ સાથે તે દવાનો છંટકાવ કઈ રીતે કરી શકે જેથી તેનું આરોગ્ય પણ સારું રહે, તે તમામ બાબતોને આધારિત આ પ્રોજેક્ટ બનાવ્યો હતો અને આ પ્રોજેક્ટનો ખૂબ સારો ઉપયોગ થઈ શકે. આવનારા ભવિષ્યમાં જો આ પ્રોજેક્ટને લાગુ કરવામાં આવે તો અનેક ખેડૂતોને પણ ફાયદો મળી શકે. એટલે આ પ્રકારના પ્રોજેક્ટની વિદ્યાર્થીઓની સાથે શિક્ષકોની મહેનત પણ રંગ લાવી છે. આવનારા સમયમાં જો આ ઇન્સ્ટ્રુમેન્ટ બને અને આ રીતે જો કામ કરતું થાય તો અનેક ખેડૂતોનો પાક છે તેને પ્રાણીઓ દ્વારા જે નુકસાન પહોંચતું હોય છે તેનાથી પણ બચાવી શકાય અને શ્વાસને લીધે જો ખેડૂતોને કોઈ પ્રોબ્લેમ થતું હોય તો દવાનો છંટકાવ કોઈ મશીન દ્વારા કરી શકાય. અને આ સાથે કોલ્ડ સ્ટોરેજમાં એસીના ઉપયોગ વગર, ગ્લોબલ વોર્મિંગની અસર થયા વગર, કોઈપણ પ્રકારના ઇન્સ્ટ્રુમેન્ટનો ઉપયોગ કર્યા વગર ફક્ત ભીની માટીથી કોલ્ડ સ્ટોરેજ જે ઊભું કરવામાં આવ્યું છે તેનો પણ ભવિષ્યમાં સારો ઉપયોગ થઈ શકે. એટલે વિદ્યાર્થીઓની આ મહેનતનું અત્યારે સૌ કોઈ સરાહના કરી રહ્યા છે.